સરકાર દ્વારા 5 જિલ્લાના 18 તાલુકા ખેડૂતોને દિવાળીની ભેટ આપતા પાક નુકસાનીના પેકેજની જાહેરાત કરાઈ. ત્યારે પાટણ જિલ્લાના સમી તાલુકાના ખેડૂતોએ આ જાહેરાતને સરકારની ખેડૂતોને લોલીપોપ ગણાવ્યું. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર હેક્ટર દીઠ 25થી 30 હજાર આપે તો જ ખેડૂતોને પોસાય, બાકી તો હાલ જે પેકેજ જાહેર કર્યું તે તો આ પાક બગાડની સફાઈ કરવાની મજૂરીનો ખર્ચ જેટલો થાય છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે જે ખેડૂતોની જેટલા હેક્ટરમાં પાક નુકસાની થઈ હોય તે જ પ્રમાણે વળતર આપે અને હેક્ટર દીઠ 25થી 30 હજાર સરકાર પેકેજ જાહેર કરે તે ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પાટણ જિલ્લામાં જે રીતે ઓગસ્ટ અને સપ્ટેમ્બરના શરૂઆતમાં જે રીતે વરસાદ વરસ્યો અને જે વરસાદે જે વિનાશ વેર્યો હતો, તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે આ ખેતર જે છે, ખેતરો પાણીના અંદર ગરકાવ થઈ ચૂક્યા હતા. પરંતુ કહી શકાય કે જે ખેડૂતો છે, ખેડૂતોને જે પાક જે છે, જે લોકોએ વાવેતર કર્યું હતું એ સંપૂર્ણ નિષ્ફળ ગયું હતું. સરકારે જે એક જાહેરાત કરી છે, જે પેકેજ જાહેર કર્યું છે, ક્યાંક ને આ ખેડૂતો છે, ખેડૂતોને પોસાય છે કે નહીં, આપણે ખેડૂતો જે ભેગા થાય તેમને જ વાત કરીશું. સરકાર દ્વારા એક પેકેજની જાહેરાત કરી છે, શું લાગે છે તમને, પોસાય કે ના પોસાય?
સરકાર દ્વારા જે પેકેજ જાહેર કર્યું છે એ હાલ તો પોસાયું નથી. એનું કારણ છે કે અમારે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે ટોટલી જમીનની અંદર અમારે એક જ પાક લેવાય છે, કપાસ, અડદ અને દિવેલા. બધું ઊભું હતું કમ્પ્લીટ આટલું આટલું, અને બધું પાક ટોટલી 100% નિષ્ફળ ગયેલ છે. બીજી વસ્તુ એક, આ તાલુકો હાવ પછાત છે, સમી શંખેશ્વર તાલુકો, અને અમારે વરસાદના પાણીનો તો માર છે જ, પણ એ સિવાય સમી તાલુકાના બીજા 10 ગામ છે, એ ગામનું પાણી પણ અમારા ગામમાં આવે છે. તો આજ તારીખ સુધી હજુ ખેતરમાં પાણી ભર્યા છે. તો આ વખત આ પાક તો ટોટલી 100% નિષ્ફળ ગયો જ છે, પણ એ સિવાય હવે આ સાલ અમે પાક લઈ શકશું કે નહીં એ અમને પણ ખબર નથી. એમ કદાચ હવે પાછા માવઠું એક આતું થાય તો અમારે ટોટલી આખું વર્ષ ફેલ થાય. તો ખેડૂત ફક્ત અહીંનો ખેડૂત ખેતી ઉપર જ આધારિત છે, બીજો કોઈ અમારે વ્યવસાય નથી. તો સરકારે જે 12,000 રૂપિયા પેકેજ જાહેર કર્યું એટલો તો અમારે હેક્ટરે વાવેતર બિયારણનો ખર્ચો જ 50-50 હજાર થાય છે. તો અમારી એવી આશા છે કે સરકાર આ પેકેજમાં સુધારો કરે, હેક્ટર દીઠ ઓછામાં ઓછા 30થી 35 હજાર કરે, અને એ સિવાય 2 હેક્ટર સરકારે જાહેર કર્યું તો 10 હેક્ટર, ધારો કે મારી જોડે 10 હેક્ટર જમીન છે, બીજા 8 હેક્ટરનું નુકસાન કોણ આપે એમ. તો અમારી એવી આશા છે, જો સરકારને ખરેખર આપવું હોય તો હેક્ટર દીઠ 25થી 30 હજાર રૂપિયા ઓછામાં ઓછા, એમ અમે વધારે નથી કહેતા, ઓછામાં ઓછા 25થી 30 હજાર રૂપિયા અને ઓછામાં ઓછા 8થી 10 હેક્ટરની મર્યાદા કરે તો ખેડૂતોને કંઈક પોસાય. બાકી આ 12,000માં તો ખરેખર સરકારે મજા કરે, સરકાર ઘણા પેકેજ જાહેર કરે તો અમારે કિસાનોની એવી આશા છે, એમ જે ખેડૂત રહ્યો એ જગતનો તાત કહેવાય, તો અમારી એવી સરકારને આશા છે કે તમે જો બીજે પેકેજ જાહેર કરતા હોય તો અમારા આમાં પણ લમણો રાખો અને અમને આ પેકેજ વધારી અને આપો, તો જ અમારું જીવન ગુજરે એમ છે ને કે આ સાલ કોઈ ખેડૂતનું જીવન આના પર જ આધારિત હોવાથી ખેડૂત આત્મહત્યા કરે એમ છે આ વખતે.
ખેડૂતોની માંગ છે કે જે પેકેજ જાહેર કર્યું છે તેમાં વધારો કરવામાં. બીજા પણ એક ખેડૂત છે. દાદા, જે જાહેરાત કરી છે, જે જાહેરાત જે પેકેજની, શું કહેવા માંગો છો, પોસાય કે ના?
આ આ પેકેજ રહ્યું અમારા સમી તાલુકાના સોનાર ગામે પોસાય એવું નથી. 100% પાક અમારો નિષ્ફળ ગયેલ છે. હવે 8 હેક્ટર વાળાને એટલી મર્યાદા, 2 હેક્ટર વાળાને તો 8 હેક્ટર વાળાને કેટલી વાર હાચ્યું, બિયારણ, ખાતર, અત્યારે આ કપાસ ઉખેડ્યો એની હાંઠિયું બારી ખેતરમાં કાઢવાના પૈસા પણ 12,000 રૂપિયા તો ના પોસાય. તો એ અમને ઓછામાં ઓછું 50,000 રૂપિયા એક હેક્ટરે આપે ને તો જ પોસાય. અને બે હેક્ટરની મર્યાદા છે એ દૂર કરીને 8થી 10 હેક્ટરની, જેને 2 હેક્ટર જમીન હશે એને તો પોસાય કદાચ, પણ હવે 10 8 હેક્ટર વાળાને કઈ રીતે આ પોસાય? એટલે આ એક સરકારની નીતિ બદલવી પડે એવી છે.
જે રીતે 2 હેક્ટરની જે જાહેરાત કરી છે તેને વધારીને જે કહી શકાય કે થોડા વધારે હેક્ટરના અંદર મળે તે જાહેરાત કરી છે. જે હેક્ટરના અંદર તમે 12,000 અને જે 20,000ની જે મર્યાદા આપી છે, શું કહેવા માંગો છો?
અમે અત્યારે કિસાનો બહુ દુઃખી છે. અમારા સમી તાલુકાની અંદર 100% નુકસાન અમારું હતું જ, અને અત્યારે હાલે અમારે હવે ઠેઠ ડિસેમ્બરમાં 12મા મહિનામાં અમારું વાવેતર થાય. હવે 60 દિવસની અંદર અમારું રવિ પાક કોઈ દાડો 100% ઉત્પાદન થાય નહીં. એટલે અમે અત્યારે બહુ દુઃખી છીએ કિસાનો. તો બીજી સરકાર ગમે ત્યાં બીજે પેકેટ ફાળવે છે તો કિસાનો આમો લમણો રાખવો અમારો. અમારી એક જ વિનંતી કે હેક્ટરે 25-30 હજાર રૂપિયા તો કરો તો અમારો સંતોષકાર થાય. 50,000 60,000 રૂપિયા અમને હાલવા પડે ખેડૂતોને. સમી તાલુકાના ગામ સોનારમાં તકલીફ ભયંકર અત્યારે છે. હાલની અંદર અમારો આખો નવેમ્બર મહિનો પાણી કાઢવામાં જાય તો આ અત્યારે આ એન્જિન છે એમાં જ અમારા 10-10 હજારના ડીઝલ જતા રહે. તો એ તળાવમાં કોઈ ચોકડીયામાં ફેંકી દેવાનું પાણી, અને પછી ડિસેમ્બર મહિનામાં ઠેઠ વાવેતર થાય એવું છે. હાલની તારીખમાં અમારે 2 ફૂટ પાણી ખેતરમાં ભર્યા છે. આ રહી અમારી વિનંતી છે.
25થી 30 હજાર હેક્ટરે જો આપવામાં આવે, જાહેરાત કરે તો પોસાય એમ છે. તમારું શું કહેવું છે, કેટલા પોસાય તમને?
ખેડૂતોને અત્યારે હાલે 30થી 35 હજાર આપે ને હેક્ટરે તો પોસાય એવું છે, બાકી પોહાય એમ નથી, બરોબર. બિયારણ છે, ખર્ચા છે, તમામ અત્યારે હાલે ખર્ચા ચાલુ જ છે, બરોબર. એટલે હાતલપુર છે, રાધનપુર, શંખેશ્વર, પાટણ જિલ્લો, સમી, આ બધા પસાતમાં છે, બરોબર. એટલે આ પોસાય એવું નથી અને સરકારને 30થી 35 હજાર હેક્ટર દેવા જ પડે, બરોબર.
2 હેક્ટરની જે જાહેરાત કરી છે તેમાં શું કહેવા માંગો છો તમે?
હા, 2 હેક્ટરમાં હવે હેક્ટરે 12,000 રૂપિયા તો શું, ખાલી આ ડીઝલ ખેતરમાં પાણી ભરાણું હોય એની ડીઝલના જ પૈસા છે ખેડૂતોને, અને એમાં 150-200 વીઘા વાળાને તો કશું કઈ વરે એમ જ નથી એ, બરોબર, ખેતરમાં. એટલે સરકારને અમારે પાસે માગ એટલી છે કે હેક્ટરે 30થી 35 હજાર રૂપિયા કરતા તો ખેડૂતોને પોહાય, બરોબર, નકે પોસાય એવું નથી. જય હિન્દ, જય ભારત.
તો ચોક્કસથી જે ખેડૂતો જે છે, ખેડૂતોને જે જાહેરાત જે પેકેજ જે કર્યું છે સરકાર દ્વારા, ત્યાં ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તે નારાજ દેખાઈ રહ્યા છે. જે 12,000 રૂપિયા જે પ્રતિ હેક્ટર જે કર્યા છે બિનપિયત ખેતીના અંદર, તેમનું કહેવું છે કે જે રીતે 25,000 રૂપિયા તો તેમને ખાતરના બિયારણમાં થતા હોય છે, ત્યારે એમને એક જ માંગ છે કે 25થી 35 હજાર રૂપિયા જો એમને હેક્ટર દીઠ મળવામાં આવે ત્યારે તેમને પોસાય તેવી હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે. Akhtar Mansuri, Gujarat first, Patan.